ગુડ આફ્ટરનૂન, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. 1 વાગી ગયો.
1 વાગી ગયા. સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલમાં. હું અનિતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે અમારે લાઈવ વરઘોડો છે, તો અમે લોકો વરઘોડા માટે નીકળી ગયા છીએ. તો હવે બસ આ લિફ્ટમાંથી બેઝમેન્ટમાં જઈએ અને પછી અમારે જવાનું છે આજે કડી જોડે, કડી ગામ જોડે મોકાસણ ગામ છે. તો મોકાસણમાં આજે લાઈવ વરઘોડો છે, માતાજીની પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ છે. તો પછી અમે લોકો નીકળીએ છીએ. તો આજે બ્લોગમાં વરઘોડો તમને પહેલી વાર બતાવવાની છું. તો વરઘોડો કેવો હોય છે, કેવી ઓડિયન્સ છે, મોકાસણ ગામ અને મોકાસણ ગામથી કોણ આ વિડીયો જોવે છે એ કમેન્ટ કરજો. તો ચલો મળીએ મોકાસણમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નયન, તમને એવું નહીં લાગતું કે હવે આપણે સીએનજી ગાડી લાવી દેવી જોઈએ?
સીએનજી લાવી દેવી જોઈએ તો વાત
યાર, પેટ્રોલ તો યાર પોવાતું નહીં. હમણાં તો ફૂલ ટાંકું કરાવ્યું હતું યાર આપણે. એટલું છે તો હવે પાછું ફૂલ કરાવવું પડશે યાર. પહોંચી ગયા છીએ અડાલજ. હવે ટ્રાફિકની બહાર તો નીકળી ગયા છીએ. વરઘોડામાં તો જવું છે, પણ અમે લેટ જાગ્યા હતા, રાત્રે પ્રોગ્રામ હતો એટલે વિચાર્યું કે હવે શેરડીનો રસ પી લઈએ એટલે થોડી ઇમ્યુનિટી રહે, કેમ કે જમ્યા તો નથી. જાગીને તરત જમવાનું નથી ભાવતું. ચા નાસ્તો કર્યો હતો એટલે હવે નયન મારા માટે શેરડીનો રસ લેવા ગયા છે. એ બી કેવો ખબર છે, અંદર બરફ નહીં નાખવાનો, લીંબુ નહીં, મસાલો નહીં, કંઈ નહીં, આખો નેચરલ. તમે લોકો બી એકવાર ટ્રાય કરજો નેચરલ રસ પીવાનો, બહુ મજા આવશે. તો નયન લઈને આવી ગયા છે શેરડીનો રસ. હવે તેમ પણ હવે ગરમી ચાલુ થઈ જશે એટલે દિવસે વરઘોડો હોય એટલે શેરડીનો રસ જ પીવાનો. આ બધા ગેટ લાગેલા છે આ રીતે બેનરવાળા, જે અમારો વરઘોડો છે, જ્યાં તમને મારો ફોટો દેખાતો હશે અહીંયા. ઓકે, તો આજે અમે વરઘોડામાં જઈએ છીએ. અમારે જીગાભાઈ આવી ગયા છે આજ તો અમારી સાથે. જો કે અમે અમદાવાદમાં 2 મહિનાથી શિફ્ટ થયા, પણ એ આજે આવ્યા અમને મળવા માટે. આ તો વરઘોડામાં બી આવી ગયા છે અમારી સાથે.
હવે રોજ આવીશું.
હા, અને હવે અમારા જીગાભાઈ રોજ આવશે.
રોજ આવશે.
આવી ગયા છીએ મોકાસણ ગામમાં, જ્યાં અત્યારે શોભાયાત્રા છે, લાઈવ વરઘોડો અને રાત્રે અહીંયા રાસ ગરબાનું આયોજન છે.
આ ગાડી એ ભલે ભલે પડી.
આ છે અમારા સ્મિતભાઈ, જેમના થ્રુ આજે અમે વરઘોડામાં આવ્યા હતા, જે પોતે છે ઇન્ડિયાના પણ અત્યારે રહે છે લંડનમાં. તો આ અમારા લંડન સે આએ મેરે દોસ્ત અને થોડા ક્ષણોમાં, થોડા દિવસો પછી અમારા ઘરે થોડા દિવસ પછી આવવાના બી છે અને બહુ જ મસ્ત પીડ વગાડે છે અને અમને પોતાનું ઇન્ડિયામાં બહુ મસ્ત ગ્રુપ છે અને અત્યારે લંડનમાં પણ મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં રાજ કરી રહ્યા છે. તો ફરીથી મળીશું ભઈલું, જય માતાજી. તો તમે લોકો જોઈ શકો છો, આ રાતનું ગરબાનું સ્ટેજ છે અને આ ડેકોરેશન છે.
વરઘોડો પતી ગયો છે અમે નહીં.
અમારો વરઘોડો પૂરો થઈ ગયો છે એટલે અમે લોકો હવે ઘરે જવા નીકળ્યા છીએ. તમે જોઈ શકો છો, આટલું સરસ મજાનું ડેકોરેશન છે અને પ્રસાદ સાંજે જમણવારમાં પ્રસાદ છે માતાજીને, તો બધા પ્રસાદ લેવા રહ્યા છે, પણ અમારે લેટ થાય છે. સિઝન બહુ છે એટલે ઘરે જઈને થોડો આરામ પણ કરીશું. મોકાસણ ગામ, બાય બાય મોકાસણ, જય માતાજી. તો અમે તો વરઘોડામાંથી રિટર્ન આવ્યા લીલીવાડી કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં, જે આપણા અડાલજની નજીક જ છે.
જી જી લીલી ગાડી. બહુ જ ભૂખ લાગી છે, કેમ કે આજ તો દિવસે બી જમ્યા નથી. ખાલી ચા અને મમરા ખાધા હતા અને ઉઠ્યા પછી કંઈ જમવાનું ભાવે એવું બી નહોતું. અહીંયા સિટિંગ અરેન્જમેન્ટ સારું છે, ખાટલા એ છે, ડાઇનિંગ ટેબલ એ છે. તો અમારું સેટઅપ તો ખાટલા જ છે. હવે કંઈક મંગાવીએ, જોરદાર ભૂખ લાગી છે, માથું ચડી ગયું યાર આજ તો. નયન, તમને માથું દુખે ને? મને એવું જ છે ભૂખનું. ચલો તો મંગાવીએ કંઈક. ભૂખ લાગે ને એટલે દેશી ભાણું યાદ આવે, અને ત્યારે એ કાઠિયાવાડી કઢી મંગાવી અને બાજરીના રોટલા, પાપડ. જોરદાર ભૂખ લાગી છે નયન. ચલો ફટોફટ મને ચૂરી આપો. કેવું છે?
ચલો જમવા, દેશી ભાણું.
શું છે આજે દેશી ભાણુંમાં?
કઢી અને બાજરીના રોટલા.
કાઠિયાવાડી.
બનાસકાંઠાનું દેશી ભાણું ભાઈ.
તો ભાઈ કાઠિયાવાડી કઢી, જેની તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો.
રાબડું રોટલો.
કાઠિયાવાડી કઢી રાબડું અને એ દેશી બાજરીનો રોટલો. બહુ ગરમ છે ને, ચમચીથી જ કરજો.
એટલે હાથથી હું પેલા અહીંથી કરું ને.
ધુમાડો નીકળે છે, ધુમાડો. ખાને કા કાર્યક્રમ ફિનિશ.
ફિનિશ.
રિટર્ન ઘરે જઈએ છીએ, પણ જો જો ટ્રાફિક જો ખાલી એ છે, કુદી ભરેલું પડ્યું છે. શું કહો છો ને?
અમદાવાદમાં આ તકલીફ ટ્રાફિકની.
ટ્રાફિક તો રહેગા ના, ટાઈમ છે ટ્રાફિકનો ને. તો આવી ગયા છીએ અમે ઘરે. બેઝમેન્ટમાં ગાડી પાર્ક કરી દીધી છે, જમી બી લીધું છે અને હવે પેકિંગ કરવાનું છે. આપણે કેટલા દિવસ માટે જવાનું છે દાંતીવાડા?
5 દિવસ, 6 દિવસ માટે.
5-6 દિવસ માટે પિયર સાઈડ જવાનું છે. પ્રોગ્રામ બધા એ સાઈડ છે, એટલે આજે તો પેકિંગ કરવાનું છે. માથું જોરદાર દુખે છે, પણ થોડું પેકિંગ કરી અને પછી સૂઈ જઈશું. એમ તો જલ્દી ઊંઘ નહીં આવે, કેમ કે આજે તો બધા ફેમિલીવાળા બહુ બહુ દિવસ થઈ ગયા બધા જોડે બેઠા ને પ્રોગ્રામ હતા એટલે કોઈને ટાઈમ બી નથી આપી શક્યા. મમ્મી બી 2 દિવસથી લગ્નમાં ગયા હતા ગામડે. તો આજે તો થોડી વાર પેકિંગ કરીને બધા જોડે થોડી વાર બેસીશું, તો મળીએ. બેડમાંથી આવી ગયા ગ્રાઉન્ડ ફ્લોર પર, ત્યાં મયુરભાઈ બેઠા છે.
3 વાગ્યાનું ચાલુ કરો ને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.